હાલો મિત્રો, હું છું hitesh Makwana. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને મંગળવાર. આજે અમે તમને ભાવ જણાવીશું તારીખ બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને સોમવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Amreli market yard, Halvad market yard અને Jasdan market yard. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર આઠસો પચાસ રૂપિયા, એરંડા એક હજાર એંસી રૂપિયાથી એક હજાર બસો સિત્તેર, સૈણ્યા સાતસો રૂપિયાથી એક હજાર એકસો પંદર, અડદ સાતસો રૂપિયાથી એક હજાર એકસો પચાસ, તુવેર આઠસો ચાલીસ રૂપિયાથી એક હજાર છસો સિત્તેર, સોયાબીન નવસો પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર પંચાણું, તલ સફેદ એક હજાર નેવું રૂપિયાથી બે હજાર બસો રૂપિયા, તલ કાળા બે હજાર રૂપિયાથી ચાર હજાર ચારસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસ રૂપિયાથી પાંચસો પંચાવન, મગફળી એક હજાર બસો રૂપિયાથી એક હજાર પાંચસો પંચોતેર, કપાસ એક હજાર ચાલીસ રૂપિયાથી એક હજાર છસો પાંત્રીસ, જીરું ત્રણ હજાર બસો રૂપિયાથી ચાર હજાર એકસો વીસ રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી Jasdan માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર છસો અગિયાર, એરંડા એક હજાર રૂપિયાથી એક હજાર બસો, સૈણ્યા એક હજાર રૂપિયાથી એક હજાર એકસો અગિયાર, મરચાં સૂકા એક હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા પૂરા, અડદ સાતસો રૂપિયાથી એક હજાર સાતસો, તુવેર એક હજાર રૂપિયાથી એક હજાર છસો એકાવન, ધાણા એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર સાતસો એંસી, સોયાબીન નવસો રૂપિયાથી એક હજાર સિત્તેર, તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી બે હજાર ચોર્યાસી, તલ કાળા એક હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા.
બાજરી ત્રણસો પચાસ રૂપિયાથી પાંચસો રૂપિયા. ઘઉં ટુકડા ચારસો ત્રીસ રૂપિયાથી પાંચસો ચોત્રીસ. મગફળી એક હજાર રૂપિયાથી એક હજાર પાંચસો પંદર. કપાસ એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર છસો સત્તર. જીરું ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર પાંચસો પચાસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડિયો એક હજાર વીસ રૂપિયાથી એક હજાર બસો ત્રીસ. એરંડા એક હજાર એકસો અઠ્યાસી રૂપિયાથી એક હજાર બસો પાંસઠ. તુવેર એક હજાર બસો એકાવન રૂપિયાથી એક હજાર ચારસો પાંસઠ. ધાણા એક હજાર બસો સિત્તેર રૂપિયાથી એક હજાર સાતસો સિત્તેર. વરિયાળી એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર છસો ત્રીસ. તલ સફેદ એક હજાર બસો રૂપિયાથી એક હજાર નવસો સાઠ રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા ચારસો છાસઠ રૂપિયાથી પાંચસો બાવીસ. મગફળી એક હજાર એક રૂપિયાથી એક હજાર પાંચસો પચીસ. કપાસ એક હજાર બસો પચાસ રૂપિયાથી એક હજાર છસો પચીસ રૂપિયા. જીરું ચાર હજાર રૂપિયાથી ચાર હજાર ચારસો બાવન રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Jamnagar Market Yard na Bajar Bhav. રાયડિયો નવસો રૂપિયાથી એક હજાર બસો ચાલીસ રૂપિયા. એરંડા આઠસો ચાલીસ રૂપિયાથી એક હજાર બસો ચુમ્માલીસ. શેણ્યા એક હજાર રૂપિયાથી એક હજાર એકસો ચાલીસ રૂપિયા. અડદ એક હજાર રૂપિયાથી એક હજાર ત્રણસો નેવું. મગ પાંચસો રૂપિયાથી એક હજાર બસો સિત્તેર રૂપિયા. તુવેર છસો રૂપિયાથી એક હજાર પાંચસો સાઠ રૂપિયા. ધાણા એક હજાર એકસો રૂપિયાથી એક હજાર નવસો એંસી. અજમા એક હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો પચીસ. લસણ એક હજાર રૂપિયાથી એક હજાર સાતસો વીસ. ડુંગળી લાલ ત્રીસ રૂપિયાથી બસો પંચોતેર. મરચાં સૂકા સાતસો પંચાણું રૂપિયાથી પાંચ હજાર બસો ત્રીસ.
તલ સફેદ એક હજાર બસો રૂપિયાથી એક હજાર નવસો પચાસ, બાજરી ત્રણસો પચાસ રૂપિયાથી ચારસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસ રૂપિયાથી પાંચસો પંચોતેર, મગફળી એક હજાર રૂપિયાથી એક હજાર પાંચસો પિસ્તાલીસ, કપાસ એક હજાર રૂપિયાથી એક હજાર પાંચસો પંચાણું, જીરું ત્રણ હજાર બસો વીસ રૂપિયાથી ચાર હજાર પાંચસો એંસી રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર રૂપિયાથી એક હજાર બસો સાઠ રૂપિયા, રાય ઝીણી એક હજાર પચાસ રૂપિયાથી એક હજાર પાંચસો પચાસ, એરંડા એક હજાર એકસો નેવું રૂપિયાથી એક હજાર બસો ત્રેપન, શેણ્યા એક હજાર સાઠ રૂપિયાથી એક હજાર એકસો ચાલીસ, શેણ્યા સફેદ એક હજાર બસો રૂપિયાથી એક હજાર આઠસો પચાસ, તુવેર નવસો રૂપિયાથી એક હજાર છસો પંચોતેર, અડદ એક હજાર રૂપિયાથી એક હજાર સાતસો, મગ એક હજાર ત્રીસ રૂપિયાથી એક હજાર નવસો સિત્તેર, વાલ દેશી સાતસો રૂપિયાથી એક હજાર પાંચ રૂપિયા, સોળી સાતસો એંસી રૂપિયાથી નવસો નેવું રૂપિયા, મઠ એક હજાર વીસ રૂપિયાથી બે હજાર અઠ્યોતેર, વટાણા ત્રણસો રૂપિયાથી એક હજાર ત્રણસો ચાલીસ, રાજમા ત્રણસો પચાસ રૂપિયાથી એક હજાર પાંચસો સિત્તેર, મેથી આઠસો રૂપિયાથી એક હજાર ત્રણસો પચાસ, તલ સફેદ એક હજાર ચારસો રૂપિયાથી બે હજાર એકસો નેવું, તલ કાળા ત્રણ હજાર એકસો રૂપિયાથી ચાર હજાર પાંચસો, ધાણા એક હજાર ચારસો પચાસ રૂપિયાથી એક હજાર આઠસો અઠ્ઠાવન, ધાણી એક હજાર છસો રૂપિયાથી બે હજાર બસો બાવીસ, ઈસબગુલ એક હજાર નવસો પચાસ રૂપિયાથી બે હજાર એકસઠ, વરિયાળી નવસો ચુમ્મોતેર રૂપિયાથી બે હજાર પચાસ, અજમા એક હજાર રૂપિયાથી એક હજાર સાતસો, લસણ એક હજાર પચીસ રૂપિયાથી એક હજાર આઠસો રૂપિયા, ડુંગળી લાલ પંચાવન રૂપિયાથી ત્રણસો એકત્રીસ, મરચાં સૂકા બે હજાર બસો રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા, જુવાર સફેદ નવસો ત્રીસ રૂપિયાથી એક હજાર ચાલીસ, બાજરી ત્રણસો સાડત્રીસ રૂપિયાથી ચારસો દસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો રૂપિયાથી પાંચસો પચીસ, ઘઉં ટુકડા પાંચસો પંદર રૂપિયાથી પાંચસો અઠ્ઠાવન, મગફળી એક હજાર બસો પચાસ રૂપિયાથી એક હજાર પાંચસો પિસ્તાલીસ, કપાસ એક હજાર ચારસો રૂપિયાથી એક હજાર પાંચસો નેવું, જીરું ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી ચાર હજાર ચારસો નવ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું Gondal માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા એક હજાર એકસો છેતાલીસથી એક હજાર બસો છ્યાસી, સૈણ્યા નવસો એક રૂપિયાથી એક હજાર એકસો સોળ રૂપિયા, સૈણ્યા સફેદ એક હજાર એકતાલીસ રૂપિયાથી એક હજાર આઠસો એકાવન રૂપિયા, મગ આઠસો એક રૂપિયાથી એક હજાર નવસો એક રૂપિયો, અડદ એક હજાર એક રૂપિયાથી એક હજાર સાતસો એકોતેર, તુવેર એક હજાર એકસો એકત્રીસ રૂપિયાથી એક હજાર સાતસો એકસઠ, વાલ દેશી ત્રણસો એકત્રીસ રૂપિયાથી એક હજાર છવ્વીસ, સોયાબીન આઠસો રૂપિયાથી એક હજાર એકસો છ રૂપિયા, વટાણા એક હજાર એકાવન રૂપિયાથી એક હજાર એકસો એકાવન, મેથી પાંચસો રૂપિયાથી એક હજાર એકવીસ રૂપિયા, લસણ સાતસો એક રૂપિયાથી એક હજાર નવસો એકાણું, નવું લસણ એક હજાર એકાણુંથી બે હજાર બસો એકાવન, ડુંગળી લાલ એકાવન રૂપિયાથી ત્રણસો એકાવન રૂપિયા, ડુંગળી સફેદ એકસો એકાવન રૂપિયાથી બસો છપ્પન, મરચાં સૂકા એક હજાર ચારસો એકાવન રૂપિયાથી સાત હજાર બસો એક રૂપિયો, મરચાં સૂકા પટ્ટો એક હજાર પાંચસો રૂપિયાથી આઠ હજાર છસો એક રૂપિયો, મકાઈ ત્રણસો એકોતેર રૂપિયાથી ત્રણસો એક્યાસી, જુવાર પાંચસો એક રૂપિયાથી એક હજાર એકત્રીસ રૂપિયા, બાજરો બસો એક રૂપિયાથી ચારસો એકોતેર રૂપિયા, ધાણા નવસો એક રૂપિયાથી બે હજાર છન્નું, નવા ધાણા એક હજાર એકાવન રૂપિયાથી બે હજાર બસો એકતાલીસ, ધાણી એક હજાર એક રૂપિયાથી બે હજાર એકસો એક રૂપિયો, નવી ધાણી એક હજાર એકસો એકાવન રૂપિયાથી બે હજાર પાંચસો એકાવન, તલ સફેદ એક હજાર એકસો રૂપિયાથી બે હજાર એકાણું રૂપિયા, ઘઉં લોકવન પાંચસો આઠ રૂપિયાથી પાંચસો સોળ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી છસો વીસ રૂપિયા. મગફળી એક હજાર એકસો પચાસ રૂપિયાથી એક હજાર પાંચસો એક્યાસી. મગફળી છાસઠ નંબર એક હજાર બસો એકતાલીસ રૂપિયાથી એક હજાર છસો એક્યાસી. કપાસ એક હજાર એકાવન રૂપિયાથી એક હજાર પાંચસો છ્યાસી રૂપિયા. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર પાંચસો અગિયાર. નવું જીરું ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર નવસો ને એક રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર રૂપિયાથી એક હજાર બસો પાંસઠ રૂપિયા. સુવાદાણા એક હજાર છસો અગિયાર રૂપિયાથી એક હજાર નવસો ત્રીસ. ઈસબગુલ બે હજાર એકસો પંદર રૂપિયાથી બે હજાર આઠસો પચાસ. અજમા આઠસો પંચાણું રૂપિયાથી બે હજાર સાતસો. વરિયાળી એક હજાર ચારસો રૂપિયાથી છ હજાર સાતસો રૂપિયા. તલ સફેદ એક હજાર છસો પચાસ રૂપિયાથી બે હજાર રૂપિયા પૂરા. જીરું ત્રણ હજાર પાંચસો પચીસ રૂપિયાથી ચાર હજાર સાતસો અગિયાર રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.